રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ 22 અને કાલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કાલ આપણે ઓલા મજૂરનું રિક્ષા નહોતો આવ્યો અને અહીંયા 2-2.5 વીઘા જેવી જુવાર ભેરી કરવાની હતી. હા, એટલે મેં કીધું આજે ને વ્લોગ બ્લોગ બનાવવો નથી ને મંડાઈ રહી ભેરી કરવામાં. કારુભાઈની ત્રણ જણા આવ્યા હતા ને અમે ઘરના હતા, તો એ જરાક રહી ગયું તો થઈ ના રહ્યું, કોઈ નહીં. અને દેવજીભાઈ બપોર પછી વયા ગયા હતા શિવપુરાણમાં. જો અટાણે પૂરા વારે અહીંયા મહાદેવનું મંદિર છે ને, અહીંયા શિવપુરાણ બેઠો હું. એટલે બપોર પછી નીકળી જાય સાના માના નહીં
શું કહેવાનું થાય તારે?
તો અઘરું બહુ લાગ્યું કાલ, જલાઈ ગયો હાવ.
એમ
કાલ 2 વાગે વખીડા ચડાવીને વાણેથી ભાગી ગયા.
એમ જ થાય ને.
એમ જ થાય. હજી આપણે જો જરાક ભેગું કરવાનું રહી ગયું અને એક આ ગરકો પાડવો નહીં.
માથે લેવાનું છે કે અહીંથી?
પણ ઘણા બધા એમ કહે કે તમે કે પડાય નહીં, વઢાય જુવારી કે પાડવાની ના હોય એમ કહે છે.
એ તો ભલે ને થયું.
પાડવાનું કારણ શું?
પાડવાનું કારણ આમાં પડછા ના વીણવો પડે.
મેન વાત તો એ જ છે કે જો વાઢવી હેલી જ પડે, મને ખબર છે, પણ પછી જોઈને આ મૂળિયા હોય ને ચોમાસામાં ટૂંકમાં આપણે મગફળીનું વાવેતર કરવું હોય ને તો એ બહુ નડે. અને વાઢવામાં અમુક મજૂર જો અહીંયા વાઢી તમે જોઈ લ્યો, બધાને હેરખું વાટતા ના આવડે, ઉસીથી વાઢે. એટલે આ મશીનના વારી ઉસીથી વાઢે, એટલે વાઢવાનું.
મશીન હા તો એવું ફરી ભાઈથી.
હા, એ ક્યાં ક્યાંક તો બહુ ઉસીથી વાઢી. પછી શું છે કે આ મારે જુવાર હતી પારવી એટલે મૂળિયા થઈ ગયા જબરા જબરા, એટલે જુવારનું મૂળિયું ઘડીકમાં હળે નહીં, વાર લાગે. એટલે વાવણામાં ને બે ત્રણ ફેરે વકીડામાં બહુ નડે. અને ઝીણી ઝીણી જુવાર હોય ને ઘાટી તો તો વાંધો ના આવે, તો તો કંઈક ભૂહાઈ જાય ને હળી જાય ઝીણું મૂળિયું હોય એટલે. પારવી છે એટલે મૂળિયા જબરા ને જાડા હોય એટલે ઘડીક હળે નહીં ને, એટલા માટે ટ્રેક્ટરથી રાપલી પછી ભેરી કરવાની થાય. આમાં જરાક અઘરું પડે, પણ પાછું મૂળિયા બૂળિયા વીણવું ના પડે કંઈ. જો જરાક ધૂળ આવે ભેરી કરવામાં અને હજી ખેરવી જોઈએ પાથરામાંથી થોડી થોડી, જરાક અઘરું પડે, પણ પાછી કંઈ લપ ના રહીએ. બાકી વાઢવામાં તો હાવ હેલું જ પડે, ઝડપ જ થાય, મને ખબર છે. મેન કારણ આ મૂળિયા નડે જ ચોમાસામાં, એના લીધે આપણે રાપલીને મારા આ બાજુ લગભગ બધા રાપલે જ છે. વાઢે તો કોક જ હેમર વાવલ હોય ને, 19 આયરું કે 10 આયરું તો વાઢે, નકર ટ્રેક્ટરથી જ પાડે બધા. હાલો તો આ ગરકો પાડી નાખી અટાણે સવાર સવારમાં તો પાન બાન ઓછા ભૂહાય, પછી કરી નાખી ભેરું. એટલું જ છે ને. એક હાર આપણે વા મૂકી દીધી હતી, એ છે સિંગલ. બાકી ભેગી કરવાનું કામ જ થઈ જાય બધું પૂરું. 10 થયા છે ને આપણે ઓલું બધું ભેરું થઈ ગયું છે. ઓલી એક હાર રાખી દીધી એ થઈ ગઈ. ચા પાણી પી, હીરાવી બીરાવી, કમ્પ્લીટ લુગડા બદલાવીને હાર ભેરી કરી નાખી. હવે આગળ આપણે પાડ્યું ને કારુભાઈની બે જણા ભેરી કરે, બાપુ ગયા ગામમાં અને હું અહીંયા પૂરા શીખું. હવે પૂરા બહુ આવડતા નથી, થોડા થોડા આવ્યા. હવે શીખવા જોઈએ, કારણ કે આખી વાડીને વારવાના જ છે. જવતા પીળોથી ગૌસારો એટલે હે ને ત્યાં તો થોડુંક જ ભેરું કરવાનું છે ને. કારુભાઈને બહુ પૂરા હોય કે નહીં આવડે અમને, એટલે અમારે જ વારવા જોઈએ ધીરા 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 ધીરા. એટલે જરાક શીખી જાઉં ને આમાં. આપણે ટ્રેક્ટરથી પાડ્યું થોડાક દિવસ પહેલાં, એ સુકાઈ ગયું, એના પૂરા વરે હે. એટલે ટ્રાય કરું કેવાક વરે, પછી તમને બતાવું. હાલો, એટલા કંઈક આપણે પૂરા વાયરા હે. પાછું ઉપાડીને જોયું નથી વિખાઈ જાય કે એમને રહી જાય, કારણ કે હજી હે ને નવું નવું જ છે અને વાયરા રાખીને તો આવડી જાય એમ છે, એટલા બધા કંઈ અઘરા નથી. આપણે દિવસી ભાઈ હમણાં જો ગામમાં આવી ગયા, પૂછ્યું રેડી ભરે કે ફેરફાર છે કંઈ, છૂટે નહીં એટલે હાલે, લગભગ વાંધો નહીં આવે. નકર શું થાય, પાછો છૂટી જાય તો બા આટી આટી નીકળી જાય પાછી, લગભગ વાંધો નહીં આવે, હાલ છે. પણ હજી મારે પૂરો આખો ફેરવવો પડે, એટલી ભૂલ છે. પછી ધીરે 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 કરીને આવી જાય, આવડી જાય, મેળી આવી જાય બધું. હજી તો શરૂઆત છે, આ બધું બાકી જ છે. તો મંડાઈ રહી, શું થાય?
આમ
કેમ એટલી ભૂલ છે, આખો પૂરો ફેરવવો પડે.
આમ ગામડાના વચમાં કૃષ્ણ મેળો હોય ગયા.
હાલ છે કે?
પૈસા વાંચી ઘણી.
હાલો, એ તો હાલ એમ કહે હે.
રાણા એક વધારે લઈ લેવાય.
એ તો હવે ધીરે ધીરે શીખાય છે. ક્યાં તમે વારો તા મગજમાં નથી બેસતું મને બહુ જોઈ હું.
આમ ખરે મારી ભર્યો ભેગા કરી બે.
હા, હું તો આખો પૂરો ગુમરાવું, આટી ના ગુમરાવું. આટી પકડી રાખું ને પૂરાને ફેરવું, એટલે એ આટીમાં જ ચડે પણ પૂરો ફેરવું. છે હાવ હેલું, પણ ગદડીનું મગજમાં નથી. એ તો તમે વારી નહીં લ્યો એકલા.
વારી રાખ.
સવારના પોરમાં અમે તમને કામ બહુ ઉકલે ઉઠીને.
તો વાહ ઉપર ગયા.
એ આ જરાક જ છે ભેગું કરવાની, એને આવડતા નથી, પછી કામ કરાવીએ.
જોઈ ખરા.
એવી રીતના કંઈક હોય પૂરા વારવાના.
આમ છે.
એમ ગરમી થતી હતી તો વળી ઉમળો ગયો. હાલો, રૂંઢાના 3:30 થયા હે અને બપોરે ફાઇનલી આપણે જુવારના વાટ થઈ ગયા હે પૂરા. પૂરા જ હવે વારવાના રહ્યા, બાકી વાટ થઈ ગયા હે પૂરા. અહીં જરાક રાખી દીધું જો લીલું હે ને બે હાંજી હવારી પાછો પાછો નાખવા. બાકી બધી પડાઈ ગઈ, ભેગી થઈ ગઈ. હવે ખાલી ધૂળ ખખરી પૂરા વારવાનું છે, ધીરે ધીરે વાયરા રાખ્યું. જો દેવીભાઈ તૈયાર થઈ ગયા હવે રેડી શિવપુરાણમાં જવા.
હા, મારી જીતી નહીં વાતમાં.
બહુ જીક્યો, બહુ આયલા વાટ, લગભગ 11-12 દી આયલા. હવે હે ને એ જાય શિવપુરાણમાં અને હું બાબાનું ટ્રેક્ટર પડ્યું લગભગ 4 દી આવી નહીં. હવે ટ્રેક્ટરનું કામ થઈ ગયું પૂરું, એટલે ટ્રેક્ટર પાછું એને પરત કરી આવીને જેથી કરીને ખેડવું હોય તો કાયમ આવે. ટ્રેક્ટર મૂકી આવું પછી જોવાય કંઈક કરી હું નવા જૂની. હાલો, 5:30 થયા છે ને આવી ગયા આપણે ધોખાવાડીમાં ચક્કર મારવા. આપણે ઘઉં કાઢ્યા હતા રાતે, તે દીનું પાછું અવાણું જ નથી. રાતે ઘઉં કાઢ્યા ને રાતે ને રાતે બધા વેચીએ નહીં ખાધા. એટલે મેં જોઈ આવું કે એવું બેહાણ થયું હતું રાતે, કંઈ ખબર ના પડી. બેહાણ બેહાણ થાય જે કોણ હતા એ પખેડા ખાઈ ગયા. ખાલી ડૂસો છે, ડૂસો આપણે આ કંઈ હળગાવાનો છે નહીં, બધો ડૂસો હળવવાનો છે. ભલે 2-5 હજારનો ખર્ચો આવે, થોડી ઘણી મહેનત પણ પડીએ, ઘડીકમાં હળે નહીં આ શીકણું રાડું હોય ને એટલે. એટલે હું આવ્યો જો આ બધા ડબ્બા હોય ને જે કટર ગયું હોય એ બધા ડબ્બા ફોરવા. પછી આપણે આમાં રોટાવેટર રખવું.
રોટાવેટર વાળો ભાઈ કહેતો હતો બે જણા નાખ્યું પણ નથી બહુ કપાતું. પણ ગારિયામાં તો ટૂંકમાં રાડું શીકણું આવે એટલે તૂટે નહીં. ઠાવકો ભૂર મળી જાય ને, લૂ હોય ને હબાવની, તો અહીં આપણે ટ્રાય કરીએ થોડું ઘણું જો ભૂહાય તો પછી આપણે એમાં કંઈક પણ નવા જૂના પ્રયોગ કરીએ. તમને ખબર હોય કે આને જટ જટ કેમ હળવવું તો કોમેન્ટમાં જણાવજો. બાકી પ્રયત્ન તો હું કરવાનો જ છું અને હળવવાનો જ છું, હળગાવું તો છે જ નહીં. આપણે ખાતર સ્વરૂપમાં ટૂંકમાં ફેરવવાનું છે આપણે આને બધો ડૂસો. પહેલાં તો છે ને આને ઢબા ફોરી નાખું, પછી 2-4 દીમાં આપણે રોટાવેટર વાળો ભાઈ આવે, ઠાવકી લૂ મળે ભૂર તો હકવી નાખે બપોર વેરાનું. પછી પિયત આપવાનો વિચાર છે મારો, જેથી કરીને જમીનમાં ભેજ હોય ને હળવું હોય તો કદાચ હળી જાય. બાકી નકર ચોમાસામાં વાવણું થાય નહીં, આ ડૂસો શીકણો બહુ આવે, હાથીડીને ના હાલે. એટલે ચોમાસા સુધીમાં આપણે હળવવાનું છે આને. તો ફટાફટ હે ને બધા તો કામ જાણે ફોરાય, મોડો મોડો આવ્યો એટલે થોડા ઘણા ફોરી નાખું, પછી આપણે જઈ ઘેર. આમાં ઉમ તો બહુ કંઈ ઢીગલા નથી, પણ હેઠાના જે પગથિયું લીધું હોય ને, જ્યાં કટર ટૂંકમાં મયડા આવે ને, જ્યાં ધીમી ગતિ હાલે ને ત્યાં વડા વડા ઢીગલા થયા ને એ ફોરવા જો હે. બાકી આમ રનિંગમાં તો આસું આસું છે, બહુ વાંધા જેવું નથી, આસી આસી કપારી મારતા જઈને થઈ જાય. આ બધેમાં તો આપણે પખીડા લગભગ ખાઈ ગયા, ઘઉં ખૈરા તો બહુ, કારણ કે પાકી બહુ ગયા હતા ને એટલે. અહીંયા જો હેઠા ભેરા અહીંયા ટૂંકમાં ખડ છે ને એટલે પખીડા ખાઈ નથી શક્યા, એટલે દેખાય કેટલા દાણા ઘઉંના પીડા ની. જો આવું ભેહાણ થયેલ હતું, કારણ કે આપણે ઘઉં બહુ પાકી ગયા હતા અને એના આગલા દિવસે પવન હબાવ નતો, ઉમે હેઠે તો જરાક વધારે ટૂંકમાં થાય જ બેહાણ. આ રીતના કંઈક હેઠે ખૈરા જો ઘઉં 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 ઉડે. ઘણા બધા ઘઉં આપણા ખરી ગયા હે. એમ હતું કે હવા હવા થઈ જાય, પણ હવા હવારા ખરી ગયા હોય, 5-7 મણ તો ખૈરા જ હોય ઓછામાં ઓછા, કારણ કે તે દી રાતે પારીમાં તો દેખાય, આમાં તો ડૂસામાં ખબર ના પડે. કટર આવ્યા પહેલાં જ ખરી ગયા હતા, કારણ કે પાકી બહુ ગયા હતા ને, પાછો એવો પવન નીકળતો જોરનો, એટલે નુકસાની એવી, બીજું કંઈ નહીં. કપાઈ જો આમ જરા આસું આસું કરી નાખીને રોટાવેટરમાં ટૂંકમાં વાંધો ના આવે. આમ તો કડરાટી બોલે ટાણે તો તૂટે નહીં, શીકણું આવે, શીકણું આવા ડબ્બા હે હેઠે હેઠે. ટ્રેક્ટર કામ મળે એવું ને બધા નહીં ફોરાય, થોડાક ફોર નાખું પછી રોટાવેટર આવશે તે દી આવશું. 7 વાગી ગયા હે ને વડા હડા હજી ઢીગલા હતા ને હેઠાના એ ફોરાણા, બાકી વચમાં તો રહી ગયું હે. હવે હે ને થાક લાગી ગયો હે. હવે જે રોટાવેટર વાળો આવશે ને તે દી જરાક કલાક એક વહેલા આવ્યું ફોરાઈ જાય. હવે એમ બહુ વડા વડા નથી, ઝીણા મોટા હે. વડા વડા જો હેઠે હે ને વારવામાં જ્યાં બીજી વાર રિવર્સ આવે ને ત્યાં જરાક વધારે ઢબા થઈ ગયા હતા, એ ફોરાઈ ગયા હે. આમ આશા આશા ઉડાડ નાખ્યા હે.
જોવાય હવે 2-4 દી રોટાવેટર ને ભૂર ને હરખો મળી જાય ને તો હાકી નાખી કેવું ભૂહાઈ જોવાય રહે. હાવ તો ના ભૂહાય શીકણું હોય એટલે, તો એ કંઈક પણ અડધું જાજુ ભૂહાઈ જાય તો એ વેલેરું હળે. અને હવે ભાગી આપણે ઘેર, વિડીયોને કરી નાખી પૂરો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને આને હળાવવામાં કંઈ આઈડિયો હોય તમને તો એ પણ કોમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.